હાલો મિત્રો, તો વરસાદની અમારે ફૂલ તૈયારી થઈ ગયેલી. હાલો તો જો અમારે બેને બનાવી નાખ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં દઈશું, અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ. તો અમારે જો દેવ ઉગી ગયા છે. આજ અમે વહીએ આઈન પા, કેમ કે ઠંડુ ઠંડુ માહોલ હતું તો એ અમારે કૃષ્ણ ફળના વેલાય પણ બધા સુકાઈ ગયેલા છે. અત્યારનો નજારો જ જુઓ તમે, કેમ કેટલો મસ્તીનો છે ને, મસ્તીનો મસ્તીનો બધો. જો આવી રીતનું કંઈક અમારું વાતાવરણ થઈ ગયેલું છે. પણ હવે તો જલ્દી જલ્દી થોડોક વરસાદ થઈ જાય ને તો બહુ મજા આવે. બધે વરસાદ થઈ જાય, અમારે જ નથી જ્યાં અહીંયા આવતો. કેમ કે થોડોક વરસાદ થઈ જાય એટલે ઠંડુ વાતાવરણ થઈ જાય તો મજા આવે. અત્યારે તો અત્યારે દિન ગરમીનું માહોલ મળ્યું વધવા, એટલે મજા ન આવે. એટલે થોડોક વરસાદ થઈ જાય એટલે દાંડો પડી જાય. દી દાદા તે વાદળમાં થોડા થોડા જવા મળ્યા છે પાછા. જો વાદળા ને અંધાર ને એવું બધું બહુ થાય છે, પણ વરસાદ નથી આવતો. મતલબમાં બધે પડે જ છે, આ પડશે પડશે આપણેથી, તો થોડીક રાહ રાખવી પડે. હાલ ત્યાં વિડીયો બના રહેજો. હાલો મિત્રો, તો વરસાદની અમારે ફૂલ તૈયારી થઈ ગયેલી છે. આમ જોવો તમે નજારો જો છે ને, કાળું મસ્ત વરસાદ આવે એમ અમારે તો ઘંટી ને બંટી બધું ઘરમાં જવા મળ્યું. આમ જોવો, જોઈ લે જાય જોઈ લે જાય. આવતો નથી પણ આવશે ખરો. વાદળ એટલું કેમ કે ઘેરાઈ જ રહેલું છે, તો જો મસ્તીનું બની રહેલું છે. પણ જો થોડાક છાંટા આવી જાય તો મસ્તીની મજા આવી જાય, કેમ કે ઠંડુ ઠંડુ માહોલ બની ગયેલો છે. જો હવે આવે કે ન આવે પણ કઈ ખબર નથી, કેમ કે પાણી બાણી તેતારમાં જો લાય પાવર આવી ગયો એટલે બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે. ને ઘઉં હાટું તમે કમ્પ્લીટ કરી છે, કેમ કે પછી બે ત્રણ ડબ્બા ટોકમાં દળ નાખી તો પછી કાંઈ ટેન્શન ન રહે ને. પણ લઈ લીધી એને હોલમાં, જો હોલમાં રાખી દઈએ એટલે મળી દળો. હા, પંખો ચાલુ કરવો પડે એટલે મતલબમાં ગરમ ન થાય. અને અમારા રવિભાઈ, રવિભાઈ ક્યાં જાવ છો? વરસાદ આવવાનો છે, હાલો જો આમ વરસાદ આવવાનો છે. અમારા રવિભાઈ પણ મળ્યા છે, રઠોળેલો છે ને એમાં રમવા. એ રવિભાઈ, રવિભાઈ ટુ વ્હીલ આંકવા વહી ગયા જો. એને અમારા ટુ વ્હીલનો બહુ શોખ છે, કેમ કે ગાડી ઉપર નાનપણથી બેહાડેલો ને એટલે એને મજા આવે છે. ને આમ એટલું ઠંડુ વાતાવરણ આવે, એટલું ઠંડુ વાતાવરણ આવે તે વાત જ જવા જાય. થોડોક વરી જાય ને તો મજા આવે.
ધોરાજી વરસાદ.
હા, અમારે સંદન ઉપર જો એની કળા કેટલી સંદનની મસ્તીની થઈ ગયેલી છે, જો તમે.
વરસાદ આવે તો
આ ધૂળ ફોરી છે હો મિત્રો, ધૂળ ફોરી એટલે વરસાદ આવશે.
જો ફેમિલી થવા મળી છે તૈયાર. ક્યાં જવું છે?
ઇન્સ્ટામાં રીલ, ઇન્સ્ટામાં રીલ અમારે કિશુબેન બનાવે છે. તો આ બધું અમે પાર્લર બહાર કાઢ્યું. જો તમે આ અમારો પાર્લર જો, અમારું પાર્લર છે ભાઈ.
આખો અત્યારે પડવાની છે ઈ નોતે આવે. હા, આવે.
ઇન્સ્ટામાં રીલ બનાવી તો કેજો ફરમાશ માટે, અમારે કિશુબેન બનાવે છે.
બંગડી કરતી નથી. બળવાનું
રવિ સાસ પીવે છે.
હે જો ને
રવિ સાસ પીવા માંડ્યો છે, એટલી બધી પી જાય.
એ તો અમારે ગાંડા કાઢે છે.
તો જીજુ શું કરો?
જ્યારે એના દાંત
હું ફોટા ગોતું.
આ બોલાવો.
આ ફોટા નહીં પાછા ઓલા કરવા જોવે.
હમ
હો હો ના વિડિયા હોય એના ફોટા ગોતવા પડે ને.
હા,
હમ હાલો, થઈ ગયા છે કિશુબેન તૈયાર, બોલવા મળશે રીલ્સ હમણાં.
કેવું કઈ કે આડાવડું કરીએ કઈ.
પણ કોક કેમેરામેન ને તો ગોતો.
કેમેરામેન ના હાથમાં જ ફોન હે. હાલો, થઈ ગયા છે તૈયાર.
પાર્લર ખોલેલું કહેવાય અમારું. હું ભાઈ,
કેવી લાગુ કોમેન્ટ કરી દેજો તો જરાક.
હા જરા કોમેન્ટ કરી દેજો ભાઈ અમારે.
કેટલાય કપડા બદલે.
આન રાખ ભલે, આન રાખ.
હેન્ડ રાખ હેન્ડ રાખ એવું લાગે છે. વાહ ભાઈ વાહ.
હાલો, બને રહેજો વિડીયામાં.
હાલો તો જો અમારે બેને બનાવી નાખી છે રીલ. કેટલા કપડા કપડા ગણવા મળજો આમ જો, હા જોઈ કેટલા કપડા બનાવી કઈ નક્કી જ નથી હો. આમ જો તમારે પણ રીલ બનાવવી હોય તો અમારે કૃષ્ણાને મળજો, મેસેજ કરી દેજો આ ચેનલ ઉપર. જો આમ
આમાં રવિ રીલ બનાવે જો.
રવિ હું બનાવે બનાવે નહીં ને બનાવે.
જો.
કપડા જો તમે આમ ખાલી બનાવ્યા પાંચ વીડિયો તો આમ જો કેમ રીલ બનાવવા મળજો અમારે કિશોરને.
ઓહો હો.
આ ચેનલમાં મેસેજ કરી દેજો, ત્યાં સુધી વીડિયો બનાવી રહ્યો.
હાલો તો બને રહેજો.
તો જો અમારે તો રસોઈ લાગી ગયા છે. જો બટેકાનું શાક મેકી દીધું છે, લાલ બનાવ્યું, લાલ મરચું મેક્યું છે. અને પણ જો અમારે રવિભાઈની પણ મળ્યા છે રમવા. તો હાલો આપણે થોડાક સુધી આ તો મારી થોડોક પવનની પણ આ છે તો ખરો, કાંઈ નક્કી ગમે નહીં, ત્યાં સુધી વિડીયામાં બના રહી. સારું તો જો અમારે તો દી હવે ઘેરે જાય છે ને હવે તો મળી છે જાય વળવા કે વળવા મળી ને વળવા મળી હોય. તો સારું મિત્રો, તો આજનો બ્લોગ અહીં સુધીનો હશે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરો. નવલ તો ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.